નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જેતપુરમાં ગાંધીનગર ફૂડ વિભાગે નકલી પનીર તેમજ અખાદ્ય દૂધનો પર્દાફાશ કર્યો છે. સાથે જ છસો તેત્રીસ કિલો અખાદ્ય પનીરનો જથ્થો ઝડપી પાડ્યો. ખાદ્ય પદાર્થોમાં ભેળસેળ કરી લોકો સાથે છેતરપિંડી કર્યાના અનેક બનાવો છાસવારે સામે આવતા હોય છે, ત્યારે ખાદ્ય ચીજવસ્તુઓમાં ભેળસેળ, નકલી વસ્તુઓનો ઉપયોગ અને સામે પૈસા મુજબ ક્વોલિટી ન મળતા ગ્રાહકોને ડબલ નુકસાન થાય છે. ત્યારે જેતપુરમાં નકલી પનીર બનાવટી ફેક્ટરી ઝડપાતા દૂધ, પનીર, ચીઝના રસિયાઓ માટે લાલબત્તી સમાન એક કિસ્સો સામે આવ્યો છે. આજના સમયમાં દરેક વસ્તુઓ ભેળસેળયુક્ત જ મળે છે. હળદર, ચોખા, દૂધ, જીરું આ તમામ વસ્તુ તો સમજ્યા, પરંતુ હવે આ ભેળસેળમાં પનીર પણ બાકાત રહ્યું નથી. લોકોને સૌથી વધારે મનપસંદ પનીરમાં પણ ભેળસેળ કરવામાં આવતી હોવાનો ઘટસ્ફોટ થયો છે. જેતપુરમાં ગાંધીનગરના ફૂડ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં છસો તેત્રીસ કિલો અખાદ્ય પનીરનો જથ્થો તેમજ અખાદ્ય બે હજાર લીટર દૂધનો નાશ કરવામાં આવ્યો હતો. જેતપુરના ચંદ્રમૌલેશ્વર મંદિર પાસે મોઢવાડી વિસ્તારમાં ચાલતી ફેક્ટરીમાંથી બાતમીના આધારે ફૂડ વિભાગ દ્વારા જથ્થો પકડી પાડવામાં આવ્યો. તેને સીઝ કરવાની કાર્યવાહી કરવામાં આવી, જ્યારે આ પનીરનો નમૂના લઈને લેબોરેટરી ખાતે પણ મોકલવામાં આવ્યા છે. ફૂડ વિભાગની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આ પનીર વનસ્પતિ ઘીમાંથી બન્યું હતું, જેના કારણે તે ખાવા લાયક ન હતું. હાલ ફૂડ વિભાગની ટીમ દ્વારા ફેક્ટરી માલિકની પૂછપરછ પણ હાથ ધરાઈ છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો ગાંધીનગર ફૂડ વિભાગની ટીમ તેમજ રાજકોટ સંયુક્ત ટીમ દ્વારા જેતપુરના ચંદ્રમૌલેશ્વર મંદિર નજીક મોઢવાડિયા વિસ્તારમાં ચાલતી રજવાડી ડેરી પ્રોડક્ટ નામની ફેક્ટરીમાં દરોડા પાડવામાં આવ્યા. બાતમીના આધારે પાડવામાં આવેલા દરોડા દરમિયાન છસો તેત્રીસ કિલો જેટલો અખાદ્ય પનીરનો જથ્થો મળી આવ્યો હતો, તેમજ બે હજાર લીટર દૂધ પણ મળી આવ્યું હતું. ફૂડ વિભાગ દ્વારા આ ફેક્ટરી માલિકની પૂછપરછ કરતા સામે આવ્યું કે તેને આ પનીરનો જથ્થો શહેરમાં જુદી જુદી જગ્યા તેમજ રેસ્ટોરન્ટમાં સપ્લાય કરવામાં આવતો હતો. જો કે આ પનીરનો જથ્થો સપ્લાય થાય તે પહેલાં જ ફૂડ વિભાગ દ્વારા તેને પકડી પાડ્યો હતો. હાલ આ મામલે ફૂડ વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ગાંધીનગર ફૂડ વિભાગના અધિકારી જીબી રાઠોડના જણાવ્યા પ્રમાણે ઘણા સમયથી આ ફેક્ટરી ધમધમતી હતી, જેમનો માલિક મયુર મોહનભાઈ કોયાણી, જે રહેવાસી જામકંડોરણા, પોતાની માલિકીની જગ્યા પર રજવાડી ડેરી પ્રોડક્ટના નામથી આ સમગ્ર કારસ્તાન ચલાવતું હતું. ફૂડ વિભાગે જુદા જુદા ચાર સેમ્પલો લીધા હતા, જેમાંથી છસો તેત્રીસ કિલો પનીર જેની કિંમત એક લાખ ચોસઠ હજાર પાંચસો એંસી, અખાદ્ય દૂધ બે હજાર લીટર જેની કિંમત છેતાલીસ હજારનો જથ્થો નાશ કર્યો હતો. જ્યારે વનસ્પતિ તેલ તેમજ ક્રીમ મલાઈ એક હજાર છસો સાહીઠ કિલો જેની કિંમત પાંચ લાખ ચાર હજાર બસો એકનો મુદ્દામાલ સીલ કરાયો હતો. તેમાં સેમ્પલ લેવામાં આવ્યા. જ્યારે દૂધની વાત કરવામાં આવે તો આ દૂધ અહેમદનગરની મોથે બાબા દૂધ સતીકરણ નામની ડેરી પરથી મંગાવવામાં આવતું હતું, એટલે કે ક્યાંક આ સમગ્ર બાબતે શંકા ઉપજાવે તેમ છે.
વધુમાં જણાવ્યું કે અહીં પનીર બનાવવા વનસ્પતિ ઘી અને અખાદ્ય દૂધના ઉપયોગ કરીને પનીર બનાવવામાં આવતું હોવાનું જણાવ્યું હતું. ભેળસેળયુક્ત પનીર બનાવવાનો કાળો કારોબાર કરતા હતા. આરોગ્ય વિભાગે સ્થળ પરથી મયુર પાસેથી તમામ વિગત મેળવીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. અહીં પનીર બનાવવા માટેના સાધનો તેમજ ખાલી બેલર, વેજીટેબલ ઘીના ડબ્બા અને દૂધ પાવડર સહિતનો સામાન સીઝ કર્યો હતો. હાલ તો ગાંધીનગર ફૂડ વિભાગે સેમ્પલ લઈને આગળની તપાસ હાથ ધરી છે. જેતપુર નગરપાલિકા દ્વારા શંકાની સોય ઉપજાવે તે ચોક્કસપણે સેવાઈ રહ્યું છે. પાલિકાની વિભાગ મૂક પ્રેક્ષક બન્યું હોય તેની પાછળનું કારણ વિભાગની બેદરકારી છે કે સેટિંગ, તેવા સવાલો સાથે લોકોમાં તર્ક વિતર્ક થઈ રહ્યા છે. અધિકારીઓ સક્રિય થઈને તપાસ કરી લોકોના આરોગ્ય સાથે થતા ચેડા અટકાવે તેવી માંગ ઉઠી છે.